Guys, welcome to my new blog. તો કેમ છો બધા, મજામાં હશો? તો આપણે આવેલા છીએ કે નાકા ગામમાં, જે સાબર ખેડબ્રહ્મા પાસે આવેલું અંતરમાં છે, આવેલું પાંચથી દસ કિલોમીટરના અંતરમાં. તો ત્યાં આપણે લગ્નમાં આવેલા હતા, એટલે આ તમે જુઓ છો, આપણે જે સામે એક પહાડ હતો ત્યાં આપણે બ્લોગ શૂટ કરવા આવેલા છીએ. મેં કીધું સુંદર નજારો છે તો આપણે એક બ્લોગ શૂટ કરી લઈએ, એટલા માટે તમને પણ બતાવી દઈએ. તો આ તમે જુઓ કે કેટલો આજુબાજુનો નજારો સુંદર છે અને આ રસ્તો પણ કેટલો મસ્ત છે. તો તમને આજુબાજુનો નજારો બતાવીશું. તો આ તમે જોઈ શકો છો કે મારા ભાઈ ભાઈઓ આવેલા છે, જે કે એક છે આરવભાઈ અને એક છે વિમલભાઈ. અમે ત્રણેય ભાઈ આવેલા છીએ. અમે કીધું એક બ્લોગ શૂટ કરી લઈએ. તો આ તમે જુઓ કે કેટલા મોટા પહાડ છે અને આ વનસ્પતિને લીલાછમ ઝાડલા છે, અને જેમ કે અહીંયાથી આ ઘણું ઊંચું દેખાવામાં છે. અને આ રસ્તાથી પેલી સાઈડ પરોસળા ગામ આવેલું છે અને અમારે નજીકે જ એક માતાજીનું મંદિર આવેલું છે કે જે મને ખબર નથી, પણ તમને જઈને બતાવીશું કે કઈ માતા માનું મંદિર છે. તો આ સુંદર નજારાનું એડવેન્ચર કરો તમે, આ નજારો તમે જુઓ. અને આરવભાઈ બંને જઈ રહ્યા છે આગળ ને આગળ, તો એમને આ પસંદ નથી. આ તમે જુઓ કે સામ સામે મંદિર આવેલું છે, જે કે એક માતાજીનું છે, પણ કઈ માતાજીનું એ ખબર નથી.
આ ગોમ કેવું આવ્યું આ ગોમ?
તો આ તમે જોઈ શકો છો કે મને એવું લાગે છે શિવ ભગવાનનું મંદિર છે. તો આપણે જઈશું. ના, અંબે માનું મંદિર છે. આ તમે જોઈ શકો છો કે અંબે માનું મંદિર છે.
અને આ આગળના ભાગમાં જે ગામ આવેલું છે, જે છે પરોસળા ગામ આવેલું છે, પરોસળા ગામ આવેલું છે. ત્યાં પણ જોવા જેવો નજારો છે, તો ત્યાં આપણે જઈશું અને એક બ્લોગ પણ શૂટ કરીશું. અને આ મંદિરના રિવ્યૂ માટે આપણે આવેલા હતા. I hope તમને આ બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને બ્લોગ તમને જરૂર પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં જરૂર કહેજો અને ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.